સાતમી મે બે હજાર ચોવીસ એટલે લોકશાહીના મોટા પર્વનો દિવસ એટલે મતદાનનો દિવસ ત્યારે આ દેશની જનતા અને ખાસ ગુજરાતના ચૂંટણીમાં અત્યારે લોકોનો ખૂબ ઉત્સાહ જોવા મળી રહ્યો છે ખૂબ વધારેમાં વધારે મતદાન થાય એવું આ વિસ્તારના લોકો અને ગુજરાતની જનતાએ નક્કી કરી લીધું છે એ સમયે આજે પરિવાર સાથે ભગવાન શ્રી રામના નારા સાથે ઢોલ શૈણા સાથે એક ઉત્સાહ કરી એક ઉત્સાહ અને તહેવાર હોય એવી રીતે આજે મતદાન કરવામાં આવ્યું પરિવાર સાથે મતદાન કરી અને આ દેશની લોકશાહીમાં અમે પણ સહભાગી થયા અને સાથે સાથે આ વિસ્તારના લોકો એ આવનારા સમયમાં દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં આવનારા સમયમાં રાષ્ટ્ર મજબૂત બને આ રાષ્ટ્ર વિશ્વની મહાસત્તા બને અને રાષ્ટ્રને હિતમાં મતદાન કરે એવી વિનંતી કરું છું રાજેશભાઈ વિપક્ષ કહી રહ્યો છે આ વખતે પ્રજા આ ચૂંટણી લડી રહી છે શું કહેશો હા સાચી વાત છે પ્રજા ચૂંટણી લડી રહી છે કારણ કે પ્રજાને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ઉપર વિશ્વાસ છે એટલે વિપક્ષની એ વાત સાચી છે કે પ્રજા ચૂંટણી લડી રહી છે અમારા પરિવાર મારા ધર્મપત્ની મારા ભાઈ એમના મિસિસ એમ કરીને અમે મારા કાકી અને આજુબાજુમાંથી જે મારા પાડોશીઓ છે એ બધા સાથે મળી અને સમર્થન કરી અને ભારતીય જનતા પાર્ટીમાં મતદાન કર્યું છે